આમ ગોકુળ તેમ ગોકુળ, ગોકુળ તમારું ગામ રે મારું, ગોકુળ તમારું.
મને ધામ મળે કે ના મળે, મને ધામ મળે કે ના મળે, તમે દર્શન દેજો.
દર્શન દેજો રે ચામુંડમાં, દર્શન દેજો રે.
જય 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 ખોડિયાર.
આહા.
એ ખોડીયાર કરજે ખમકાર, રંગ મને રાજ પરાવાળી.
ખોડિયાર કરજે સહાય, રાજ કરાવાળી.
ખોડીયાર કરજે ખમકાર, રંગ મને રાજ પરાવાળી.
ખોડિયાર કરજે ખમકાર, રાજ કરાવાળી.
અરે હાકે ને ડાકે મારી દેતી હોકારા.
કરતી હોકારા.
દિલમાં આવી કરજે પોકાર, રંગ મને રાજ પરાવાળી.
જય બધે ભગવાન નો સમજી જવાય. હા, તમે બધે તો જાઓ તો હું.
ઓ હરે અંબાય ભય પદ
અંબા અભય પદ રાયની.
અંબાય ભય પદ
બાબા સાંભળજે સાધ ભીડ ભંજની.
બાબા સંભાળજે સાધ
અંબા અંબા અભય પદ રાયની રે.
હે મારા
દાદીમાં મારા, દાદીમાં મારા, દાદીમાં મારા રોજ કહેતા તા, ખોડલમાની વાત માનતા તા. કુમકુમના પગલા પડ્યા, કુમકુમના પગલા પડ્યા, પાણીના હે કહે જોવા લોકો ટોળે વૈનારી. પાણી તાર આવવાના એનાણા થયા, પાણી તાર આવવાના એનાણા થયા.
ઓ મા, ઓ મા, ઓ મા.
આ તમારા માડી રમના રણકાર, રમના રણકાર, આવો રણકાર બીજ કાંઈ નથી સાંભળો.
આવો રણકાર બીજે ક્યાંય નથી સાંભળો.
ગમતી ઘુઘરીનો ઘેરો ગમકાર, ઘેરો ગમકાર, આવો રણકાર બીજ કાંઈ નથી સાંભળો.
હે મોગલ શેરતા કાળો નાગ, કાળો નાગ, કાળો નાગ, મોગલ દેવ દેવ.
એ આઈને આંગળીનો સીધાઈ સીધાઈ નો સીધા, આઈને આંગળીનો સીધાઈ એના સગન નો ખવાય, નો ખવાય, નો ખવાય, ખોટા હામ નો ખવાય.
ન ખવાય, ન ખવાય, કાંઈ ના હમ ન ખવાય.
મોગલને આંગળી નો સીધાય એના સગન નો ખવાય. એ જ્યારે રમવા આયે આય આવે આય આવે આય, જ્યારે રમવા આવે આય માતો કાળ જેવી છે માં.
એ મોગલ શેરતા કાળો નાગ, કાળો નાગ, કાળો નાગ, મોગલ શેરતા કાળો નાગ, મોગલ દેવ દેવ. મોગલ દેવી દેવ છે, મોગલ દેવી દેવ છે. હે મોગલ શેરતા કાળો નાગ, કાળો નાગ, કાળો નાગ, મોગલ દેવી દેવ.
આ નરસાની ગોપીઓ, હા. અને આંગળીનો ચિહ્ન, અને આંગળીનો ચિહ્ન રૂડા સોગર ન ખવાય, સોગર ન ખવાય, રૂડા સોગર ન ખવાય. જેને ઘોડીએ આવે આય આય આય, જેને ઘોડીએ આવે આય પ્રવે કાળ દેવ.
એ મોગલ માડી, મોગલ માડી, મોગલ માડી, એ મોગલ માડી, એ રમતી આવે માં, રમતી આવે ભગુડા વાળી મોગલ રમતી આવે
રમતી આવે મારી રમતી આવે, રમતી આવે મારી રમતી આવે, ભગુડા ગામની રમતી આવે.
રમવા દેજો મને, રમવા દેજો, એ રમવા દેજો મને, રમવા દેજો, ભગુડા વારી માને રમવા દેજો.
ચોટીલા ડુંગરે રમવું છે મારી ચામુંડના દર્શન કરવા.
એ હા, ભલે ભલે ભલે. આ મારી સામુંડ વાળી માં.
હા, મારી સર્વ અવતારની માં. હા.
અરે ડાકલા વાગે મારા ગબર વાગે, મારા ડાકલા વાગે.
ઘટિયું કરે બાપા, ઘટિયું કરે, એ ઘટિયું કરે બાપા, ઘટિયું કરે, આજ મારે રામની ઘટિયું કરે.
ભુવા ધૂણે માના ભુવા ધૂણે, ભુવા ધૂણે માના ભુવા ધૂણે, ચાચર ચોકમાં ભુવા ધૂણે.
એ મેલડી, એ મેલડી માંડવે રમવા આયા, દીવડા જગમગ જગમગ થાય.
મેલડી મેલડી માંડવે રમવા આવજે, દીવડા જગમગ થાય.
એ સાંભળી જાઓ છોકરી, જો તો વાયડાનો અવાજ શેનો આવે છે? લે, એલી માં આવ્યા, માં આવ્યા, માં આવ્યા, માં આવ્યા.
માં આવ્યા. એલી બેન પૂછતો ખરી કઈ બાજુથી આવ્યા?
માં કી દેશમાંથી આવ્યા? ઓહો, ખમૈયા કરો મારી, ખમૈયા કરો. તો
અહીંયા આવો માને અહીંયા
હા, ખમૈયા કરો મારી, ખમૈયા કરો મારી. મારી ઘેર અંજવાળા કરતા જાઓ માં. કેમ માં? અરે મારી માં, ઈની વાત નથી કરતી, મારે શેર માટીની ખોટ છે, શેર માટીની ખોટ છે.
માં, અહીંયા તો ધરા ખોદરે તો ધૂળ નીપજે. હું ઈ માટીની વાત નથી કરતી. મારે સંતાનમાં દીકરો નથી.
દીકરો જોઈ?
હા,
તારે દીકરો જોઈ?
દીકરો જોઈએ.
ઈ મા પાસે હું કોથળા ભીડા.
મારે એક આ નાની બેનને, કઈ વાંધો નહીં, આને શેર માટીની પડશે. માં આવ્યા છો તો આની ઘરે અંજવાળા કરતા જાઓ.
માની નવે ખંડમાં નજરું હોય હો.
એમ આ મારી બેન છે ને આવડી, આ ઈ કોલેજમાં નપાસ જ થાય છે મારી.
હા, તારી ઓલી બેન જાદુ ખાય છે.
આ બેન ઈ જાજુ ખાય છે ને ઓલી મારે નપાસ થાય છે, એનું શું કારણ?
નપાસ થાય?
નપાસ થાય.
હાવ હાસુ કે નપાસ થાય?
હા હા હા,
તો એ વોટ્સએપમાં પડી રહેતી હશે.
ઈ માં તમને ખબર હોય, અમને તો કઈ ખબર ન હોય. અમે તો ભણવાના બાને મોકલીએ કઈ નહીં.
એવું છે?
હા, આ મારે આ મોટી બેન ને ખોરો પાછળ મા પાસે માં જ આવ્યા છે, અંજવાળા કઈ દેતા હે.
તો કેને દીકરો જોઈ?
જો હા, ઊભી ઊભી રે, તું ઊભી રે બાપા, તું બેસી રે, માં બેસવા દે, તું શાંતિ રાખ.
બસ બસ, કેટલા ડબ્બા ખાલી કરો?
હા, એટલે કહો માને ખાલી કરવા દે. આમાં ખમૈયા માં ખમૈયા, સો કરું છે સોનું કસોરું થાય માતા
એક પીડકો ડબ્બો તો રહેવા દો. નહીં નહીં સમૈયા, બોલ બાબા, કેટલા ડબ્બા ભર્યા છે?
ખમૈયા માં ખમા કરી જાઓ.
ડબ્બા ભર્યા અંદર કરાવે.
ખમૈયા માં ખમૈયા.
અને દીકરો જોઈ?
હા, દીકરો માગે છે માં.
દીકરો માગે છે? આમમાં દીકરો દે, જેમ થાણા સારા થાપે એમ બેઠી છે.
એમ ન બેહાય બેન, હેઠી બેજા, પલોઠી વાળી બેહી જા. મા પા દીકરો પલોઠી વાળી ન થાય.
દીકરો જોઈ?
હા,
તારે દીકરો જોઈ એમ તો લે, તને મૂછવાળો દીકરો દીધો.
ખમા માં ખમા. હા, ઓહો, જોજે માં થોડો તોડી નાખી. બધા એકવાર અમારા આસિયાના બે સાત બાદશાહ, તમારા જ સમાજનું ગૌરવ સીનાભાઈ સોનારા, આહિર સમાજનું ગૌરવ મિત્રો. કચ્છ કાઠિયાવાડમાં વિદેશની માલિપા જેનું નામ ગોઈતું એવા સીનાભાઈ આહિર, એમની કાલી ખેલી ભાષામાં જે તમારા સમક્ષ કલા પીરસે છે, ફેરીને બિરજાવો તાળીના ગડગડાટથી. હા, જય હો, જય હો ભાઈ.
રમવા આવ્યા રે રમણા રમજો રે માં. કંકુડાની ગડે માતાજી તમે રંગે રમો માં રંગે રમો. કંકુડાની ગડે માતાજી તમે રંગે રમો માં રંગે રમો. એ સવરા માંડપ ઢાકા માતાજી તમે રંગે રમો માં રંગે રમો. કરવા માંડપ રોપા માતાજી તમે રંગે રમો માં સંગે રમો.
લીલીના ઘેરમાં લીલી વનરાયમાં ઝીણા મોર બોલે મારી મોગલ નારાજમાં.
જોકે 2 વત્તા 4, 4 વત્તા 6 ગ્લાસ, 8 ગ્લાસ ઉપર તમારા સમક્ષ ગરબો રજૂ કરીએ છીએ મિત્રો. એક ફેરી કલાકારને જોરદાર તાળીના ગડગડાટથી વધાવો. અટાણે તમને ખબર હોય છે કે ઢોણી માથે બેનો માથે બેડું નથી રહેતું. હા, અહીંયા બેન ઉપસ્થિત છે, રહેશે બેન ઢોણી માથે? તો ભગવતીની કૃપા નહીં તો બીજું શું કહેવાય? સાક્ષાત હયાના ભાવથી મેં કીધું એમ હાકલો કરો તો માં આવે આવે આવે, 100%ની વાત છે. તમારામાં શ્રદ્ધા હોવી જોઈએ, તમારા વિશ્વાસ હોવો જોઈએ, માં આવે એ 100%ની વાત છે. અમારો આ અમે ચેલેન્જ કરી તેમ વિશ્વાસ હોવો જોઈએ. આડી બાઈકનો દિવલનો દીવો કરી અને ભેડિયા વાળીને સમરો એટલે માં હાકલે હાજર થાય ગમે ત્યાં.
હા હા, અને ભૈયા
હાથરા
અને કેવી માં આવે? અરે ખોડલ માયા કપાલી, એ ભજા તુને ભેલિયા વાળી, એ ખોડલ માયા કપાલી, એ કપાડી કપાડી, હે ભજા તુને ભેલિયા વાળી.
એકવાર જોરદાર કલાકારને તાલીથી વધાવી દો.
ભાઈ ભાઈ
વાહ ભાઈ વાહ.
આ તાકાત છે મિત્રો આ કલાકારો. હા હા,
ખોડીયાર છે જોગ માયા રે મળિયા તારી, ખોડીયાર છે રે જોગ માયા,
ખોડિયાર છે જોગ માયા રે મામૈયાની, ખોડિયાર છે જોગ માયા.
આ મારી તારી વાડે વાજી આયા આવે,
મારી તારી માનતા એ વાંજિયાઓ આવે.
એ વાજી અને પારણા બધાવે રે મા મણિયા તારી ખોડિયાર છે રે જોગ માયા.
વાંધિયાન પારણા બંધાવો રે મામણિયાની ખોડિયાર છે જોગ માયા.
કાળી રે કલ્યાણી રે માં, જ્યાં જોવું ત્યાં જોગ માયા. કાળી રે કલ્યાણી મોરી માં, જ્યાં જોઉં ત્યાં મારી જોગ માયા.
એ તને ચારે યુગમાં.
ઓકે, બહેનોને બધી નમ્ર વિનંતી, માથે ઓઢી ગરબો વધાવો 10 રૂપિયાની નોટ લઈ બધી બહેનો આવો, ત્યારબાદ આ બાજુ વાળો બહેનો આવે. હા, લાગે છે બહેનો. જય હો. કોઈ માટે જઈને મનાવો મારી બાઈ ખોડિયાર રમવા આવે.
કોઈ મોટે જઈને મનાવો મારી બાયુ રે, ખોડિયાર રમવા આવે.
કોઈ તાતણિયા જઈને વધાવો મારી બાઈ ખોડિયાર રમવા આવે.
કોઈ તોતણિયા ઘરેથી બોલાવો મારી બાયુ રે, ખોડીયાર રમવા આવે.
જોને મીઠી માની મેર છે, ખોખરડા ગામમાં મારી સાવનમાં પૂજાય છે.
હવે લીલા લેર મને મીઠી મીઠી લેર છે, હવે લીલા લેર મને મીઠી મીઠી લેર છે, ચામુંડ માના રાજમાં તોને લીલા લેર છે.
એ હવે લીલા લેરા તને મીઠી માની મેર છે, સાઉન્ડ માના સાઉન્ડ માના સાઉન્ડ માના રાજમાં મારે લીલા લેર છે.
હવે લીલા લેર માથે મીઠી મીઠી લેર છે, હવે લીલા લેર મને મીઠી મીઠી લેર છે, ચામુંડ માના રાજમાં સૌને લીલા લેર છે.
ભલે સૈયા પરિવાર ભલે. એ સાવનમાં
હા, મારો સૈયા પરિવાર. હા.
એ માના પરતાપે હું તો હારું રે જગતમાં,
માના પરતાપે હું તો હારું રે જગતમાં,
એ માના પરતાપે હું તો હારું રે જગતમાં.
માના પરતાપે હું તો
જો કે આહિર સમાજનો રાસ હોય મિત્રો, તો ખાલી જાજાની પણ 100 રૂપિયા લઈ અને આ દીકરીના રાસને વધાવવા આવજો, કારણ કે આપણી જ આહિર સમાજની દીકરીઓ છે, બીજી કોઈ નથી. આજ પાણીયા થઈને વજની માલિપા પૂજાતી હોય તો એ રાસને આપણે આજ બિરજાવી લેવો જોઈએ, કારણ કે આહિરના દીકરા બેઠા છે અહીં જાજા. એટલે 100 રૂપિયાના છૂટા લઈને રાસને વધાવવા આવજો મારા બાપ. એ 7 20 સદીઓ રમે છે આય રાણી રે, 7 20 સદીઓ રમે છે આય રાણી, કે ઢોલી ડાનો ઢોલ વાગે છે બ્રજવાણી.
એ સાત વિસ સતી રમે છે આય રાણી, એ સાત વિસ સતી રમે છે આય ઢોલી તારો ઢોલ વાગે છે બ્રજવાણી.
આ કે ભલે પાવર ટાઈગર ભલે.
હા, મારી ખોખરડાની મોજ. હા,
એ ઢોલી રૂપે કાનો આવ્યો છે વ્રજવાણી,
ઢોલી રૂપે કાનો આવ્યો છે વ્રજરાણી,
એ ગોપી રૂપે, એ ગોપી રૂપે લહરે રમે છે આઈ રાણી, ગોપી રૂપે લહરે રમે છે આઈ રાણી, કે ઢોલી ડાનો ઢોલ વાગ્યો છે વ્રજવાણી.
ઢોલી તારો ઢોલ વાગે છે વ્રજરાણી,
આહિર કુળને ઉજરા કરે છે આય રાણી,
આહીર કુળને ઉજળા કરે છે આય રાણી,
એ આહિર કુળને ઉજળા કરે છે આય રાણી.
આહીર કુળને ઉજળા કરે છે આય રાણી.
એ સદીઓ આજે અણિયા થઈને પૂજાણી, સદીઓ આજે અણિયા થઈને પૂજાણી, એ ઢોલી ડાનો ઢોલ વાગે છે વ્રજવાણી.
ઢોલી તારો ઢોલ વાગે છે વ્રજરાણી.
આયા દેખાય.